આજરોજ મંગળવાર અને ચતુર્થીની તિથિ હોવાથી તેને અંગારકી ચોથ કહેવામાં આવે છે. આ દિવસે આવતી ચોથ ગણેશ ભક્તો માટે વિશેષ મહાત્મય ધરાવે છે. અંગારકી ચોથના દિવસે ભરૂચના ગણેશ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. અંગારકી ચોથના દિવસે દુંદાળા દેવને વિશેષ પૂજા અર્ચના કરીને ભક્તોએ ગણેશજીને પ્રિય એવા મોદક, લાલ જાસૂદ, ગોળ અને પૂજાપા સાથે ગણેશજીની પૂજા અર્ચના કરી હતી. ત્યારે ભરૂચ શહેરના મકતમપુર ગામ સ્થિત સિદ્ધિવિનાયક ગણેશ મંદિર ખાતે પણ પૂજા અર્ચના સહિતના વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારથી જ ગણેશ યાગનું આયોજન કરાયું હતું. ગણેશ યાગમાં બેઠેલા યુગલોએ પૂજા અર્ચના કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
અંગારિકા ચોથ મંગળવારના દિવસે આજે અહીંયા આગળ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાંજે સાંજના 5 વાગે શ્રીફળ હોમાશે અને ત્યાર પછી આરતીનો સમય છે. સૌ ભાઈ ભક્તોએ એમના દર્શનનો લાભ લેવા આગ્રહભરી વિનંતી છે.
આજના દિવસનું મહત્વ?
આજે અંગારિકા ચોથ એટલે ગણેશજીનું આહવાન કરવાનું અને 21 ચોથનું પૂન મળે છે તમને. એટલે આ ચોથ કરવાથી આપણને 21 દિવસ 21 ચોથનું પૂન મળે છે.